સુરતના સરથાણા નેચર પાર્કમાં નવા રોયલ વાઘની એન્ટ્રી થઈ. સાવધ જેવા સુરતવાસીઓ વચ્ચે હવે આ ખાસ આકર્ષણ જમાવશે રોયલ વાઘ, જેને Vadodara થી લાવવામાં આવ્યું છે. Vadodara માંથી લાવવામાં આવેલા રોયલ વાઘ કે જે સુરતમાં મહેમાન તરીકે તેને સ્થાન આપવામાં આવ્યું છે. તેના આરોગ્ય માટે અને સલામતી માટે ખાસ વ્યવસ્થા સરથાણા નેચર પાર્ક ખાતે કરવામાં આવી છે. આગામી થોડા જ દિવસોમાં સુરતવાસીઓને આ રોયલ વાઘના દર્શન મળશે.
વાત કર. જોરથી.